જય દ્વારકાધીશ, જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. હવે લાગે છે કે આ મારો છેલ્લો vlog છે, કેમ કે હવે કેમેરાનું એંગલ બરોબર આવતું છે નહીં અને આમાં કંઈક ભગવાન મદદ કરે તો સારી વાત છે. ભગવાન સાચું કહેલા, ભગવાન મદદ કરવા માંડ્યા. મજા કરું છું. આજથી એક કેમેરામેન આપણી સાથે છે, કોણ છે એ આપણે ડિટેલમાં પછી જાણીશું. તો મસ્ત મજાની શરૂઆત કરીએ આપણા ડેલી રૂટીનની. સૌપ્રથમ આપણે કરીશું આજે exercise.
મસ્ત મજાની સ્ટ્રેચિંગ કરતો હતો ત્યાં પાછળથી ગાવડા નીકળ્યા. એ જોતા જતા જ આ હવાર હવારમાં કાંઈ શરીરને તકલીફ આપે છે ને. બસ હવે ગાવડા જતા રહીએ. બંધ કર એ ભાઈ, એ બંધ બંધ, લે પાછો.
જિંદગીને સમજવા કરતાં જિંદગીને માણવાનો પ્રયાસ કરો, કેમ કે જિંદગીને સમજવામાં આખી જિંદગી જતી રહેશે તોય જિંદગી તો સમજાશે જ નહીં. એટલે જિંદગીને સમજવા કરતાં જિંદગીને માણવાનો પ્રયાસ કરો. તમે જ તમારા જીવનના હીરો છો. તમને એવું લાગતું છે કે હિતેશભાઈ હવાર હવારમાં શું મોટિવેશનનું ચાલુ કરી દીધું? ભાઈ, મોટિવેશનની બુક વાંચતા હોય ને એટલે મોટિવેશન જ આવે. લવ સ્ટોરી વાંચતા હોય ને તો કંઈક લવ સ્ટોરીને તમને વાત કરું, પણ આપણે શું ટેવ રહેલ મોટિવેશનની બુક વાંચવાની, એટલે મોટિવેશન જ આવશે. થોડુંક સહન કરજો.
બીજાને સહન કરવાનું કહીને ભાઈડો બેસી ગયો શાંતિથી meditation કરવા માટે. ભાઈ ભાઈ જાઓ જલાલી છે પણ એ આ થાંભલી હારી ગોતી હો, પણ યોગાસન કરવા માટે એવું નથી લાગતું. બસ હે ભાઈ, હવે રામદેવ બાબાનો ફોન આવશે ત્યારે માનીશ કે બધા.
8:50 થઈ ગઈ છે. exercise ને meditation બહુ શાંતિથી કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બહુ બહુ તાઈન ન કરતા કોઈ બીજું કંઈ કરવાની, દુકાન ભેગા થઈ ગયો. મજા આવી વિડીયો આજના વિડીયો? હા, એમ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. આવા નવી મોજ આવશે આગળ. હા ભાઈઓ, આજે સવારે શોપે પહોંચ્યા પછી રવિવાર હતો એટલે શોપમાં ટ્રાફિક હતું, એટલે કોઈ વિડીયો શૂટિંગ નથી કર્યું કે નવી કોઈ સ્કિલ શીખ્યો નથી. ખાસ એક વસ્તુ શીખ્યું છે કે થંબનેલ આજના વિડીયોનું જે છે અત્યારે તમે જોઈ રહ્યા છો એનું થંબનેલ ખાસ જોજો. થોડું ઘણું આજના દિવસમાં સ્પેશિયલ બનાવ્યું છે. કેવું લાગ્યું એ તમે મને પર્સનલી મેસેજ કરીને અથવા કોમેન્ટ કરીને જણાવજો. અને બીજું કે આજનો આ વિડીયો છે એ વિડીયોમાં કયો પાર્ટ તમને સારો લાગ્યો, જેમ કે exercise છે કે પછી મોટિવેશનલના જે એક બે મેં ટોપિક કીધા છે એ તમને સારું લાગ્યું છે, જે હોય બિંદાસ આપણે ઘરનો ડાયરો છે, જણાવી દેવાનું, ચિંતા નહીં કરવાની, મોજ કરવાની છે અને સાથે રહીને જ મોજ કરશું. બીજું તો શું જણાવું કે અત્યારે 11:20 થઈ છે. થાકેલો હોવા છતાં પણ એડિટિંગ કરવું કમ્પ્લીટ કર્યું અને હવે આ એક છેલ્લો વિડીયો છે, છેલ્લો વિડીયો કમ્પ્લીટ કરી પછી સૂઈ જઈશ. વિડીયોનું ટાઇટલ તમે વાંચ્યું હશે કે આ છેલ્લો વિડીયો છે, પણ હકીકતમાં છેલ્લો વિડીયો નથી હો, ચિંતા ના કરતા તમ તારે. ઠાકર બાપાની દ્વારકાધીશની દયાથી કન્ટિન્યુ જ રહેશે અને ખાસ તમારા બધા મિત્રોનો સપોર્ટ મળતો રહેશે એટલે કાંઈક સ્પેશિયલ કરીશું. જય દ્વારકાધીશ, ગુડ નાઇટ. આવું થાય જો ક્યારે એક જ ધારું બોલવાનું ચાલુ કર્યું ને તો એકાદ બે પોઈન્ટ મિસિંગ થઈ જાય. બે વસ્તુ ખાસ તમને જણાવવાની હતી કે બે મિત્રોએ બહુ સારી સલાહ આપી. એક મિત્ર એવું કહેતા હતા કે ભાઈ અવાજ પ્રોપર આવતો નથી, એના માટે એક માઇક ઓર્ડર કર્યું છે મેં, ટૂંક સમયમાં આવી જશે એટલે અવાજ પણ એનું સોલ્યુશન થઈ જશે. બીજા મિત્રએ એવું જણાવ્યું હતું કે આમાં એંગલ વ્યવસ્થિત નથી આવતું, થોડુંક આડઅવળું થઈ જાય છે આ તે. પણ આજે એક વ્યક્તિને મારી સાથે લઈ ગયો, તેનું નામ હું અત્યારે નથી જણાવતો, આ આગળના વિડીયોમાં ક્યારેક સસ્પેન્સ ખોલીશ ત્યારે કહીશ તમને, અત્યારે સસ્પેન્સ જ રહેવા દો. એ વિડીયો થઈને તમે આજ નોટિસ કર્યું છે, આજના વિડીયોમાં બહુ સારા એંગલ થઈને ભાઈએ અમને શૂટિંગ કરી આપ્યું છે, મને ગમ્યું ખરેખર. અને ત્રીજી વસ્તુ કે અત્યારે આગળનો વિડીયો શૂટ કર્યો ને એમાં એક આ ડાયરી દેખાણી નહોતી, પણ હાથમાં પેન તમને દેખાણી છે, તમે નોટિસ કરી હશે. હું દરરોજ રાત્રે સૂવું ને ત્યારે એ પહેલાં એક આખા દિવસમાં જે મારી સાથે જે ઘટના બની હોય ને, કે જે સારી હોય કે જેનાથી મને કંઈક નવું શીખવા મળ્યું હોય, સોરી થોડુંક સ્પીડમાં બોલું છું, થોડીક સ્પીડ ઓછી કરી નાખું, નવું શીખવા મળ્યું હોય ને એ બધું જ હું ડે બાય ડેનું ડેઈલીનું સૂતા પહેલાં 10 મિનિટ આ ડાયરીને આપવાની. જનરલી યરની ડાયરી છે, આ 2025ની ડાયરી છે, તમે જોઈ શકતા હશો. એ ડાયરીમાં નોટિસ કરવાનું અને નોટિસ કરીને સૂઈ જવાનું. સોરી, નોટિસ નહીં કરવાનું, લખવાનું, લખીને પછી સૂઈ જવાનું. થાકેલો છો એટલે થોડુંક બાય મિસ્ટેક બોલવામાં થઈ જશે. ઓકે, હવે ફાઇનલી ગુડ નાઇટ અને જય દ્વારકાધીશ.